વિધાસરીતા સ્કૂલ, સરસ્વતી વિદ્યાલય અને VS ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી ટાગોર હોલ ખાતે સ્કૂલના 1થી 12ના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલી વિધાસરીતા સ્કૂલ, સરસ્વતી વિદ્યાલય અને VS ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી ટાગોર હોલ ખાતે સ્કૂલના 1થી 12ના બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમમાં સ્કૂલના 1થી 12ના બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક તેમજ ડાન્સ પરફોર્મન્સ કરાયો હતો, તેમજ નાના ભૂલકાઓએ ગીતો ઉપર ડાન્સ કરી સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમ વિશે સ્કૂલના ટ્રસ્ટી શ્રી સુનિલભાઈ પટેલે વિશેષ માહિતી આપી પધારેલા મહેમાનો, સ્કૂલના ટ્રસ્ટીઓ, વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓનો આભાર માન્યો હતો.
નમસ્કાર, મારું નામ સુનિલ પટેલ છે. હું વિધાસરીતા સ્કૂલ, સરસ્વતી વિદ્યાલય અને VS ઇન્ટરનેશનલ સ્કૂલમાં ટ્રસ્ટી તરીકેની ફરજ બજાવું છું. ગઈકાલે 26/2/2024ના રોજ અમારી શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રોગ્રામ આયોજન કરેલ હતું, જે ટાગોર હોલ ખાતે અમે રાખેલ હતો. અને તે ફંક્શનમાં અમારી જોડે અમારા સ્કૂલના ટ્રસ્ટીઓ તથા મહેમાનોમાં ચીકાભાઈ ખરસાણી તથા રેશમાબેન વાગડિયા તથા ઈસનપુર વોર્ડના કાઉન્સિલર શ્રી મૌલિકભાઈ પટેલ અને સ્કૂલ બોર્ડ મેમ્બર શ્રી ધર્મેન્દ્રભાઈ મિશ્રા પણ હાજર હતા. બીજું, અમારા આ કાર્યક્રમને સફળપૂર્વક પાર પાડવા માટે અમારા વાલીગણ તથા વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકગણોએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે. અમારી આ શાળા 2002થી કાર્યરત છે અને અમારી શાળામાં ઘણા બધા ઇવેન્ટ્સ અને પ્રોગ્રામ્સ થાય છે, જેવા કે કબડ્ડી ખેલ મહાકુંભ, કબડ્ડીમાં અમારો સ્ટેટ લેવલે પ્રથમ નંબર આવેલ છે. કરાટેમાં પણ ઘણા છોકરાઓ બ્લેક બેલ્ટ છે અને ઘણા છોકરાઓ સ્ટેટ લેવલે પણ પ્રથમ આવેલા છે. એનસીસી કેમ્પ વગેરે અનેક પ્રોગ્રામો અમારી સ્કૂલમાં થાય છે. અને આ ગઈકાલના ફંક્શનમાં અમને જે વાલીઓ તથા શિક્ષકોએ જે સપોર્ટ આપ્યો તે બદલ બધા જ શિક્ષક મિત્રો, વાલીગણ અને વિદ્યાર્થી મિત્રોને આભાર માનું છું. અસ્તુ.
તો આ કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી ભરતભાઈ, શ્રી ભગવાનભાઈ, શ્રી અશોકભાઈ તથા શ્રી સુનિલભાઈ ખાસ હાજર રહ્યા હતા. ચીફ ગેસ્ટ તરીકે શ્રી ચીકાભાઈ ખરસાણી, શ્રીમતી રેશમાબેન વાગડિયા, ઈસનપુરના corporator Shri Maulikbhai Patel, school board member Dharmendra Mishra તથા શ્રી પ્રફુલભાઈ ઠક્કરે પધારી આ કાર્યક્રમની શોભા વધારી હતી.
વિદ્યાસરિતા પ્રાથમિક શાળા સરસ્વતી વિદ્યાલય આજે અહીંયા આપ સૌની વચ્ચે ઉપસ્થિત છું એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો, ટ્રસ્ટીગણનો, વિદ્યાર્થી, વાલીઓ, શિક્ષકગણ સૌનો આભાર માનું છું.
ખૂબ જ સુંદર, પહેલાં તો કહીશ ખૂબ જ સુંદર ઓડિયન્સ છે. પહેલાં તો તમારા માટે તાલીઓ થઈ જાય. Very good. Woman એમ્પાવરમેન્ટની વાત જ્યારે આવી છે ત્યારે હું ખાલી વુમન્સને જ નહીં, દરેક જણને કહીશ કે તમારામાં કંઈક છુપાયેલું હોય છે, દરેકની અંદર કંઈક કલા છુપાયેલી હોય છે, એને ખાલી ઓળખવાની જરૂર છે, એને ક્લિક થવાની જરૂર છે. અને કોઈ પણ વાતને, કોઈ પણ વસ્તુને બહાર લાવવા માટે એક તકની જરૂર હોય છે, એને ઓળખવાની જરૂર હોય છે અને એને ઝડપવાની જરૂર હોય છે. એની કોઈ ઉંમર નથી હોતી. કોઈ પણ વસ્તુ શીખવાની, કરવાની કોઈ ઉંમર નથી હોતી. હું બાય પ્રોફેશન તો ગ્રાફિક ડિઝાઇનર છું અને બહુ જ મોડી મેં એન્કરિંગનું કામ ચાલુ કર્યું, પણ નાનપણથી મારામાં એક હતું કે ના, મારે ન્યૂઝ રીડર બનવું છે, પણ મને ક્લિક નહોતું થતું. ક્લિક થયું તરત મેં ઝડપ્યું અને ખૂબ મહેનત કરી. ઘર પણ સંભાળું છું, મારું ગ્રાફિક ડિઝાઇનનું બી સંભાળું છું, ન્યૂઝ રીડર કરું છું, ગવર્મેન્ટનો પ્રોજેક્ટ પણ કરું છું, એના માટે હું દોડું છું. એટલે ઘણી લેડીઝ એવી છે જેને ઘણું બધું કરવું હોય છે, પણ આળસ, ઘરનો સપોર્ટ નથી હોતો અને આળસ હોય છે, હિંમત નથી હોતી. કોન્ફિડન્સ રાખો, હિંમતથી આગળ વધો અને બસ ડટી રહો. પર્સનાલિટી મહત્ત્વની નથી, મેન્ટાલિટી મહત્ત્વની છે. આજે અહીંયા હું ઊભી છું, તમે લોકો સામે બેઠા છો, એનો મતલબ એવો નથી કે તમે કંઈક કમ છો, તમે પણ તમારામાં અવ્વલ નંબર જ છો. એટલે દરેકને એક જ વસ્તુ કહીશ, પર્સનાલિટી પર ધ્યાન આપો, પણ મેન્ટાલિટી ઉપર પણ ધ્યાન આપો કે હું કંઈક છું તો સામેવાળો કંઈ નથી એવું ના કરો, તો તમે આગળ આવશો. અને પેરેન્ટ્સને પણ હું એક વસ્તુ કહેવા માંગીશ કે તમારામાં જે કંઈ રહી ગયું છે, તમારામાં જે ખોટ રહી ગઈ છે, તો આપના બાળકો કંઈ એક્સપેરિમેન્ટ કરવા માટે નથી કે એની ઉપર થોપવા માટે નથી કે આ જ કર ને આ જ બનને તે જ કર, એને છૂટો દોર આપો. અત્યારે સોશિયલ મીડિયા પણ ખૂબ આગળ છે. બાળકોને બી કહીશ કે સૌથી પહેલો ભગવાન તમારા મા બાપ. મા બાપ ઉપર આંધળો વિશ્વાસ મૂકો, મા બાપ કહે એ પ્રમાણે ચાલો તો દુનિયામાં ક્યાંય પાછા નહીં પડો, રાઈટ? સો તમને મને સાંભળી, મહાનુભાવોએ મને સાંભળી, કહેવું તો ઘણું બધું છે, પણ મને બાળકોને રમતા જોઈ, ડાન્સ કરતા જોઈને ખૂબ આનંદ થયો, કારણ કે એ જ તો બાળકો છે આપણા, એ લોકો છે તો આપણે અત્યારે અહીંયા સૌ ઉપસ્થિત છીએ. એ લોકો આટલું સરસ મહેનત કરે છે અને જે કોરિયોગ્રાફર સર છે એમને પણ હું ખૂબ ધન્યવાદ કહીશ. એમણે ખૂબ સપોર્ટ કર્યો છે છોકરાઓને.
આટલા નાના નાના બાળકોને તૈયાર કરવા, આ મંચ ઉપર ડાન્સ કરાવવો એ બહુ જ અઘરી વાત છે, બહુ જ અઘરી વાત છે. એટલે કોરિયોગ્રાફર સરને બી ખૂબ ખૂબ ધન્યવાદ, બાળકોને ખૂબ ધન્યવાદ અને પેરેન્ટ્સને અને ટ્રસ્ટીગણને ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.
તો આ સ્કૂલના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ ઉમંગભેર વધાર્યો હતો. સ્કૂલના શિક્ષકોની, ટ્રસ્ટીઓની અને સમગ્ર સ્ટાફની અથાગ મહેનત રંગ લાવી હતી. વધુમાં આ સ્કૂલમાં એનસીસી, ચિત્ર સ્પર્ધા, karate, skating, computer science laboratory, commerce વગેરે અનેક પ્રવૃત્તિઓ ચાલે છે, જેમાં કરાટે અને કબડ્ડીમાં વિદ્યાર્થીઓ સ્ટેટ લેવલે પહોંચીને એવોર્ડ પ્રાપ્ત કરી સ્કૂલનું નામ રોશન કર્યું હતું. સાથે સાથે ખેલ મહાકુંભમાં પણ ભવ્ય પ્રદર્શન કરી એવોર્ડ પ્રાપ્ત કરેલા છે, જેના માટે ગઈકાલના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અને આટલા અકડે ઠઠ બેઠા છો તો કોઈક બોલો તો ખરા નમસ્તે. આ ના ચાલે. ચલો આપણે એક કામ કરીએ, આપણે એવી સરસ મજાની જય બોલાવીએ ભારત માતાની કે છેક આપણા સ્કૂલના કમ્પાઉન્ડ સુધી સંભળાય. બોલો ભારત માતા કી. અડધે પહોંચી કાંકરિયા સુધી ખાલી, આપણે છેક સ્કૂલ સુધી પહોંચાડવાની છે. બોલો ભારત માતા કી. હવે બરોબર પાણી દેખાડ્યું તમારું. બોલો સાહેબ તો કહે છે સ્કૂલ સુધી નહીં, છેક અયોધ્યા સુધી પહોંચાડવી છે. આપણે બધા તાકાત ચોક્કસ. હવા નહીં નીકળી જાય ને, પાણીમાં નહીં બેસી જાવ ને, તો બોલો જોરથી અયોધ્યા સુધી સંભળાય એવી બોલો શ્રી રામ ભગવાન કી. અને પાણીદાર નીકળ્યા તમે તો બધા. વાહ, મજા મજા આવી ગઈ. આજે લગભગ આપણે સ્કૂલની અંદર બે ચાર જણા નથી આવતા, અડધી પાટલી ખાલી હોય છે, અડધી બેન્ચ ખાલી હોય. આજે તો અકડે ઠઠ ભરાયું છે, પેસેજમાં બધા બેઠેલા છે, કેટલો આનંદ થાય છે. અને આ નાના નાના છોકરાઓને આવી રીતે ડાન્સ કરતા જોઈને મને ઉપડી હતી કે હું ડાન્સ કરું, પણ મને રીમાબેને ના પાડી, મને કે મોટા ઢાઢા જેવા થયા, ના કરાય આપણે. મેં કીધું જવા દો. તો પછી છોકરાઓને એક વિનંતી બધાને, તમારી અંદર કોઈ પણ જાતની એક કલાને વિકસાવજો. ચાહે ડ્રોઈંગ હોય, ડાન્સ હોય, ગીત ગાવાનું હોય, પેઇન્ટિંગ કરવાનું હોય, કંઈ પણ હોય, એક કલાને તમે જો તમારા શરીરની અંદર, તમારા કેરિયરની અંદર લેશો, તમે કલામય બનશો તો લોકોના ખર્ચે તમને હરવા ફરવા ક્રેડિટ મળશે અને દુનિયા જોવા મળશે. એ મારો જાત અનુભવ છે અને દાખલો છે. તો બોલો, હવે કાલથી બધા કલામાં રસ લેશો ને? નથી લેતા મને લાગે છે. નથી સંભળાતો મારો અવાજ, એવું છે? બોલો, કલામાં રસ લેશો કે નહીં? Thank you very much. ફરાળે ફરાળે બોલ્યા એ બદલ. સરસ મજાના ઘણા ભૂલકાઓ તૈયાર થઈને બેઠા છે. એ લોકોના મેકઅપ ઉતરી જાય અને એ લોકોને નીરસ થઈ જાય એ પહેલાં આપણે આગળનો કાર્યક્રમ રજૂ કરીએ. Thank you, thank you very much. આવો.